આજે સાતમી ઓક્ટોબર બે હજાર ચોવીસ સોમવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. માણસનો અવતાર મોંઘો નહીં મળે ફરી, દુઃખતણો દરિયાવ મોટો નહીં શકો તરી, શામળિયાને શરણે જાતા જાશો ઉગરી, માણસનો અવતાર મોંઘો નહીં મળે ફરી. કેટલું અદ્ભુત પદ છે. ભગવાન સ્વામિનારાયણના પાંચસો પરમહંસો, જેમના શરીરના રોમ રોમની અંદર જીવપ્રાણી માત્ર પ્રત્યે દયા અને કરુણાની ભાવના હતી, એટલા માટે એમણે આવા ઉપદેશો આપ્યા, એટલા માટે એમણે આવું આચરણ વર્તન કર્યું, પરિશુદ્ધ અને પરમ પવિત્ર જીવન જીવ્યા અને સૌ કોઈને પોતાના વર્તન દ્વારા, વાણી દ્વારા, વિચાર દ્વારા, નિયમ ધર્મની દ્રઢતા દ્વારા, કીર્તનો દ્વારા, પદો દ્વારા, ઉપદેશ દ્વારા ઘણા ઘણા લોકોને ભગવાનના માર્ગે વાળ્યા છે. એમનું જીવન પરમ પવિત્ર કર્યું છે, ધન્ય કર્યું છે. આવું લખવા પાછળ દેવાનંદ સ્વામીનો બીજો કોઈ આશય નથી કે કેમે કરીને જીવ મનુષ્ય દેહની દુર્લભતા સમજે, મનુષ્ય દેહનું કર્તવ્ય સમજે, પશુ જીવન જીવતો એવો માણસ પશુતાનો ત્યાગ કરી, અજ્ઞાનતાનો ત્યાગ કરી, ઈર્ષા, અભિમાન અને અજ્ઞાન અને અભિમાનનો ત્યાગ કરી સાચા અર્થમાં માનવ બને, ભક્ત બને, મુમુક્ષુ બને, એકાંતિક ધર્મ સિદ્ધ કરે એવી એક ભદ્ર ભાવનાના કારણે જ દેવાનંદ સ્વામી આ પદમાં આપણને કહે છે, દુઃખ તણો દરિયાવ મોટો નહીં શકો તરી. જો ભગવાનનું ભજન ન કર્યું, દિલમાં, દિમાગમાં, જીવનમાં અને જીવનની ક્રિયાની અંદર ભગવાનને પ્રાધાન્ય ન આપ્યું. જો ભગવાનને ભૂલ્યા, ભગવાનના અસ્તિત્વનું ખંડન કર્યું, ભગવાનના આદેશથી અવળા માર્ગે ચાલ્યા, તો દુઃખના દુરિયામાં સમુદ્રની અંદર ડૂબકી મારવાનો વારો આવશે. મહા મોટું દુઃખ, જન્મ મરણનું દુઃખ, આ સ્વભાવ પ્રકૃતિ દોષો આપણને વળગ્યા છે એ દુઃખ. ભજન કરો, ભજન કરો. યોગી બાપા સવારના પથારીમાં બેઠા થતાની સાથે ખોખો ખોખારો ખાતા, તાળી વગાડતા, ડોલતા ડોલતા આટલા શબ્દો બોલા બોલતા કે ભગવાન ભજી લેવા, ભગવાન સૌનું ભલું કરો. આ શબ્દો દ્વારા આપણને કદાચ યોગીજી મહારાજની જીવન ભાવના, યોગીજી મહારાજના અમૃત વચનો આપણને ન સમજાય તો એક બાજુ પર રાખીએ, પણ યોગીજી મહારાજ પોતે આ નાના સરખા એક સુવાક્યની અંદર શાસ્ત્ર માત્રનો સાર આપણને સમજાવે છે. ભગવાન ભજી લેવા. તો શું આપણે ભગવાન નથી ભજતા? આપણે મંદિરે જઈએ છીએ, તિલક ચાંદલો કરીએ છીએ, પ્રાતઃ પૂજા કરીએ છીએ, સવાર સાંજ ઘર મંદિરમાં આરતી કરીએ છીએ, થાળ દીવા અગરબત્તી કરીએ છીએ, તો શું ભગવાન નથી ભજતા? ભગવાન ભજવા એ સમજવાની બાબત છે. ભગવાન ભજી લેવા આ વાક્ય ઉપર તો સેંકડો પાના લખી શકાય, એવો એક મહાગ્રંથ પણ લખી શકાય. એના ઉપર પીએચડી કરવા જેવી બાબત છે. ઊંડા ઉતરવાની જરૂર છે. શું ખરેખર આ છાતી ઉપર હાથ રાખીને પોતાની જાતને પૂછીએ કે હું ભગવાનનું ભજન કરું છું? દુઃખમાંથી મુક્ત થવા માટે, દુઃખનો મહાસાગર તરવા માટે અને સામા કિનારે અક્ષરધામના અધિકારી થવા માટે શામળિયાના શરણે જવાની જરૂર છે. ગળામાં કંઠી પહેરી લીધી એટલે ન માનતા કે તમે ભગવાનની શરણાગતિ સ્વીકારી છે. આ શરણાગતિ સ્વીકાર્યાનું કંઠી તો બાહ્ય ચિહ્ન છે. કપાળ ચાંદલો, કપાળમાં તિલકને ચાંદલો કર્યો એ તો ભક્તપણાનું બાહ્ય ચિહ્ન છે.
આપણે ભજન નથી કરતા. સ્વામિનારાયણ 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 બોલીએ છીએ, એ તો આપણી જબાન બોલે છે, આપણે વાણી દ્વારા બોલીએ છીએ, આપણું હૃદય બોલે છે. દેવાનંદ સ્વામી આંખ ઉઘાડે છે. ભજન નહીં કરો તો દુઃખના દરિયામાં ડૂબકા ખાવાનો વારો આવશે. અને જ્યાં સુધી જીવનની અંદર દુઃખ, આપત્તિ, ઉપાધિ, પ્રશ્નો, મૂંઝવણ નહીં થાય ત્યાં સુધી ભગવાનનું નામ આપણું હૃદય નહીં બોલે. વાણી દ્વારા તો બોલતા આવ્યા. ઓગણીસો ને અડસઠની સાલનો એક પ્રસંગ મને દાદર મંદિરનો યાદ આવે. યોગીજી મહારાજ તે વખતે ત્યાં બિરાજમાન હતા અને બારસનો પારણાનો દિવસ હતો. વહેલી સવારના બધા સંતો તે વખતે ત્યાં સાઠ સંતો મહંત સ્વામી મહારાજની નિશ્રામાં સાધના, સંસ્કૃતનો અભ્યાસ વગેરે કરતા હતા. પારણાનો દિવસ એટલે કેટલાક વહેલા ઉઠીને નાહી ધોઈ પૂજા કરતા હતા, કેટલાકે નીચે રસોડામાં જઈને લીંબુનું શરબત બનાવ્યું હતું અને એ લીંબુનું શરબત ઠાકોરજીને ધરાવવાની તૈયારી કરતા હતા, ધરાવતા હતા. અને તે વખતે અચાનક ધરતીકંપ થયો. સવારનો સવા પાંચ, સાડા પાંચ વાગ્યાનો સમય છે, બરાબર મને યાદ છે. અને તે વખતે ધરતીકંપ વેળાએ હું પ્રાતઃ પૂજામાં પ્રદક્ષિણા કરતો હતો. યોગીજી મહારાજ રૂમની અંદર પહોંચ્યા હતા અને તે વખતે આ ખાટલો એમનો હલ્યો. બાજુમાં સુતેલા એમના સેવક ગુણવંત દાણીને કહ્યું કે આ ખાટલો કોણ હલાવે છે? તો ગુણવંત દાણીએ કહ્યું કે નીચે આપણે ગ્રાઉન્ડ ફ્લોરની અંદર જગ્યા લીધી છે, એમાં આપણે નવું મંદિર કરવાના છીએ, એના ગડર બેસાડવા માટેનું કામ ચાલે છે ને, એટલે એની એનાથી અવાજ આવતો હશે. યોગી બાપા કે સવા પાંચ વાગે ત્યાં કોણ કામ કરે? અને થોડીક ક્ષણોની અંદર સૌ કોઈને ખ્યાલ આવ્યો કે આ ધરતીકંપ થયો છે. આજુબાજુના મકાનના માણસો મકાન ઉપરથી નીચે આવી ગયા અને બૂમો મારવા માંડ્યા, સાધુરામ, સંતો બધા નીચે આવો, ધરતીકંપ થયો છે. અને યોગી બાપા પોતે રૂમમાંથી જ્યાં ઠાકોરજી બિરાજમાન તે વખતે હરિમંદિર હતું ત્યાં આગળ બિરાજમાન થયા અને બધા સંતો ભેગા થયા. આજુબાજુના વિસ્તારના હરિભક્તો પણ ત્યાં આવ્યા. સવારના સાડા પાંચ વાગે યોગી બાપા તે સમયમાં મંગળ પ્રવચન કરતા.
અને તે વખતે યોગી બાપાએ તાળી વગાડતા, ધૂન કરતા કરતા કહ્યું, સાંભળો, મુંબઈના માથે કાળની તલવાર લટકે છે, જો જીવતા રહેવું હોય તો ભજન કરો. અને તે વખતે ભજનની રમઝટ બોલી, સ્વામિનારાયણ નામની ધૂન એવી લગાવી. બીજા બધાની તો મને ખબર નથી, પણ હું મારી વાત કરું કે એ વખતે સ્વામિનારાયણ સ્વામિનારાયણ જબાન નહોતી બોલતી, હૃદય બોલતું હતું. હૃદયની માત્ર હૃદય નહીં, શરીરના રોમ રોમમાંથી અવાજ આવતો હતો, મહારાજ બચાવો, બચાવો, બચાવો. આ ભજન અને ત્યાર પછીના ઘણા વર્ષો પસાર થયા, એવું ભજન હજી સુધી આજની તારીખે થઈ શક્યું નથી. ભજન એટલે એક તાર થઈ જવાય. ભજન એટલે ભગવાનની મૂર્તિ દેખાય. ભજન એટલે આજુબાજુ સ્થળ, દેહ, કપડાં, આનો કોઈ જાતનો વિચાર જ ના આવે. તન્મયતા આવી જાય, આનંદ આવે, ઉત્સાહ આવે, એકાગ્રતા થાય. એવું ભજન નહીં કરીએ તો દુઃખના દરિયામાં ડૂબકી મારવાનો વારો આવશે. દુઃખતણો દરિયાવ મોટો નહીં શકો તરી, દુઃખતણો દરિયાવ મોટો નહીં શકો તરી, શામળિયાને શરણે જાતા જાશો ગરી, માણસનો અવતાર મોંઘો નહીં મળે ફરી, નહીં મળે ફરી રે મોંઘો નહીં મળે ફરી, માણસનો અવતાર મોંઘો નહીં મળે ફરી. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.